પરીક્ષા પર્વની ગુરુચાવીના આ વિડીયોની અંદર આપણને આગળના છંદનો હવે અભ્યાસ કરીશું. અત્યાર સુધીની અંદર આપણે મનહર, અનુષ્ટુપ, પૃથ્વી, મંદાક્રાંતા, શિખરણી અને શાર્દુલવીર છંદનો આપણે અભ્યાસ કર્યો. હવે આપણે એ પછીનો છંદ સ્ત્રગધરા છંદનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સ્ત્રગધરા છંદની અંદર એકવીસ અક્ષર હોય છે. એનું બંધારણ છે મ ર ભ ન ય ય ય. હવે આપણે ગણીશું તો તમે જુઓ કે પહેલો અક્ષર ગુરુ, બીજો ગુરુ અને ત્રીજો ગુરુ, તો મા તારા તો મ થયું. જ્યારે ગુરુ, લઘુ અને ગુરુ તો રા જ ભા તો ર થયું. ત્યાર પછી ભા ન સ તો અહીં ભ થયું. ત્રણે ત્રણ લઘુ છે એટલે અહીં ન ગણ થયો. ત્યાર પછી આપણે ત્રણેય વખત ય ય ય લાવવાનું છે. હવે જ્યારે ત્રણેય વખત આપણે ય ય ય લાવવાનું છે ત્યારે આપણને મગજની અંદર નિયમો કમ્પ્લીટ યાદ હોવા જોઈએ. સૌ પ્રથમ જોઈએ તો આ અક્ષર લઘુ છે. હવે આને ગુરુ ગણવાનો છે, આને ગુરુ, કેમ કે મેં વાત અગાઉ પણ કરી કે આ જે ઈ છે એ તમને દેખાવથી ખબર નહીં પડે કે આ મોટી ઈ છે કે છોટી ઈ છે. ઉ હશે તો ક્લિયર ખબર પડશે કે આ નાનો ઉ અને આ મોટો ઉ. દરેકના રાઇટિંગ કેવા હોય, અલગ અલગ હોય, પ્રિન્ટિંગ પણ અમુક વખત અલગ હોય, તો આપણે ક્લિયર કરી શકતા નથી. માટે આપણે યાદ રાખવાનું કે અહીં ય જોઈએ છે તો આ ય થયું. હવે આ બાજુ તમે જુઓ, લઘુ, ગુરુ અને ગુરુ, તો આ ત્રણે ત્રણ છે, લઘુ, ગુરુ, ગુરુ, તો ય થઈ જશે. જ્યારે અહીં લઘુ છે, આ ગુરુ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જગ્યાએ તમને તરત જ નિયમ યાદ આવવો જોઈએ કે પંક્તિના અંતે આવતો અક્ષર જરૂર જણાય તો ગુરુ ગણવો. એ પ્રમાણે તમે અહીં જુઓ તો અહીં ગુરુ થઈ જાય છે. હવે આપણે જે પ્રમાણે જોઈતું હતું કે મ ર ભ ન ય ય ય, થોડીક લખવામાં થોડીક સહેજ ખામી છે, એને સુધારીને વાંચજો. એ થ નથી, ય છે. તો મ ર ભ ન ય ય ય. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછીના છંદનો આપણે અભ્યાસ કરીએ તો આવશે ઇન્દ્રવજા, ઉપેન્દ્રવજા અને વસંત તિલકા. વિદ્યાર્થી મિત્રો, ઇન્દ્રવજાના અક્ષર અગિયાર, ઉપેન્દ્રવજાના અગિયાર, જ્યારે વસંત તિલકાના ચૌદ અક્ષર છે. હવે જો ફરી લખીશું અગિયાર, અગિયાર અને ચૌદ. ઇન્દ્રવજાનું બંધારણ છે તત જ ગા ગા. ફરીથી બોલું છું, ત ત જ ગા ગા. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ગુરુ, બીજો ગુરુ અને ત્રીજો લઘુ, તો અહીં ત ગણ છે. તમારે ત્યાં જોતા રહેવું. તો ત્રીજા લાઈનની અંદર તા રા જ, તો ત, ફરી તા રા જ, જેવું પહેલું છે એવું બીજું, તો અહીં ત, પછી જ લાવવાનો છે. તો કુદરતી જો લઘુ છે, ગુરુ છે અને લઘુ છે, તો અહીં જ આવ્યો. બંને અક્ષર ગુરુ છે, તેનો અર્થ થયો ગા ગા. તો જ્યાં તત જ ગા ગા આવે ત્યારે ઇન્દ્રવજા બનશે, જ્યારે જત જ ગા ગા આવશે ત્યારે ઉપેન્દ્ર વજા બનશે. તો અહીં જો લઘુ અક્ષર, ગુરુ અક્ષર, લઘુ, તો પહેલો જ, ગુરુ, ગુરુ અને લઘુ, તો અહીં આવશે ત, લઘુ, ગુરુ અને લઘુ. અહીં નાની બિંદી છે, અનુસ્વાર છે, એટલે ગુરુ છે, તો જ ત જ, અને આ બંને અક્ષર ગુરુ છે. હવે આ બે છંદની અંદર વિદ્યાર્થી મિત્રો ફરી એક વાત કરી લઉં કે જો સહેજ પણ ડિફિકલ્ટી થાય તો શું થાય કે જો બાકીનું છે ત જ ગા ગા, ત જ ગા ગા એ ક્લિયર છે. પ્રથમ અક્ષર ત અને જમ જ ડિફરન્ટ છે. જો માની લો કે કોઈક વખત તમે જરૂર જણાય તો રસ્વનું દીર્ઘવ કરો તો આ ઉપેન્દ્ર વજાના બદલે ઇન્દ્ર વજા થઈ જાય. તો આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. બીજી વાત, ક્યારેક પરીક્ષામાં આવું બની શકે કે ભાઈ ઇન્દ્રવજા પણ હોઈ શકે અને ઉપેન્દ્ર વજા પણ હોઈ શકે, તો પછી એ પેપર કી ઉપર જાય છે, આન્સર કી ઉપર, કે ભાઈ પરીક્ષક એને કયો સાચો આપે છે. ત્યાર પછી આવશે વસંત તિલકા. તો વસંત તિલકાના અક્ષર છે ચૌદ અક્ષર, એનું બંધારણ છે તતજ ઘાઘા. ફરીથી બોલું છું, તતજ, સોરી મારી ભૂલ થઈ વિદ્યાર્થી મિત્રો, તભ જ જ ઘાઘા આવશે. વસંત તિલકાની અંદર બંધારણ આવશે તભ જ જ ઘાઘા, તભ જ જ ઘા ઘા. તો જો નિયમ યાદ રાખવાનો કે સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ થઈ જાય. જો તમને એમ યાદ ના આવે તો જરૂર જણાય તો રસ્વઈની દીર્ઘઈ થાય. તો પહેલું જ આવશે તા રા જ, તો અહીં થયું ત, ફરી આવશે તભ જ જ ઘાઘા, તો ભા ન અને સ, તો અહીં ભ આવ્યો. પછી અહીં જ ભા ન, સંયુક્ત અક્ષરની આગળનો અક્ષર લઘુ હોય તો ગુરુ બની જાય, એ નિયમ પણ લાગશે. અને જરૂર જણાય તો રસ્વઈની દીર્ઘઈ કરી શકાય, આ નિયમ પણ લાગશે. તો ત ભ, પછી અહીંયા આવશે જ, ફરી આવશે લઘુ ગુરુ અને લઘુ, તો અહીં આવશે જ, અને બંને ગુરુ છે તો અહીં આવશે ઘાઘા. તો તભ જ જ ઘાઘા.
તો વિદ્યાર્થી મિત્રો, હું માનું છું કે આ ત્રણેય છંદની અંદર પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. હવે ફરી એક વખત મૌખિક ચર્ચા કરી લઉં કે મનહર છંદની અંદર પ્રથમ પંક્તિમાં સોળ અક્ષર, બીજી પંક્તિમાં પંદર અક્ષર, એમાં બીજું કંઈ જ ચેક કરવાનું નથી. જ્યારે પંદર અને સોળ અક્ષર હોય તે મનહર છંદ. અનુષ્ટુપ છંદની અંદર બંને ચરણની અંદર સોળ સોળ અક્ષર છે, એમાં માત્ર પાંચમો, છઠ્ઠો, સાતમો અક્ષર જ ચેક કરવાનું છે, એ સિવાય બીજું કંઈ ચેક કરવાનું નથી. અનુષ્ટુપ છંદની અંદર એક્ઝેક્ટ ચાર ચરણ આવશે, એની અંદર આપણે પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો ગુરુ, સાતમો ગુરુ, આઠમો અક્ષર છોડી દેવાનો છે. વળી પાંચમો અક્ષર લઘુ, છઠ્ઠો ગુરુ અને સાતમો લઘુ, જેવું ઉપરના ચરણમાં હશે એવું જ નીચેના ચરણમાં હશે. જ્યારે પૃથ્વી મંદાક્રાંતાના શિખરની અંદર તમે જુઓ કે ત્રણે ત્રણના અક્ષર સત્તર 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 છે. પણ મેં તમને કહ્યું હતું એમ જ કે પૃથ્વીનું બંધારણ શું? તો કે જસ જસય લગા. મંદાક્રાંતાનું શું? તો મભન તત ગાગા. શિખરણીનું શું? તો યમન સભ લગા. જ્યારે શાર્દુલ વિક્રીડિત છંદ છે એના કેટલા અક્ષર આવશે? તો ઓગણીસ, અને સ્ત્રગધરાના કેટલા? તો એકવીસ. એ પછી તમે જુઓ કે ઇન્દ્રવજા અને ઉપેન્દ્રવજા, તો ઇન્દ્રવજાના અક્ષર અગિયાર, ઉપેન્દ્રવજાના અગિયાર. પણ બંધારણમાં શું ફેર છે? તો કે ઇન્દ્રવજાનું બંધારણ શું છે? તો કે તતજ ગાગા. ઉપેન્દ્રવજાનું બંધારણ શું છે? તો જતજ ગાગા. જ્યારે વસંત તિલકાનું બંધારણ શું છે? તો કે તબ જજ ગાગા. એમાં અક્ષરમાં પણ ચેન્જ થઈ જશે, માત્ર મિસ્ટેક થવાનો ચાન્સ ઇન્દ્રવજા અને ઉપેન્દ્રવજા. વિદ્યાર્થી મિત્રો, હું માનું છું કે અક્ષરમેળ છંદની અંદર આપને પૂરો ખ્યાલ આવી ગયો હશે. હવે અક્ષરમેળ કરતો તમને સરળ લાગશે માત્રામેળ છંદ, પણ વિદ્યાર્થી મિત્રો મારી ગણતરીથી બધાને અક્ષરમેળ છંદ ઝડપથી આવશે. માત્રામેળ છંદ ગણવામાં ક્યાં મિસ્ટેક થાય એ વિશે આપણે ચર્ચા કરીશું. તો માત્રામેળ છંદ આપણા અભ્યાસક્રમની અંદર કયા કયા છે? તો કે ચોપાઈ, દોહરો, હરિગીત અને સવૈયા. ફરીથી બોલું છું, સૌથી પહેલો આવશે ચોપાઈ, પછી આવશે દોહરો, પછી આવશે હરિગીત અને પછી આવશે સવૈયા. તો તમારે ફાસ્ટ બોલવું હોય તો ચોપાઈ, દોહરો, હરિગીત, સવૈયા બોલજો. પછી ચોપાઈનું બંધારણ શું? તો કે પંદર વત્તા પંદર માત્રા બરાબર ત્રીસ માત્રા. દોહરાની તેર વત્તા અગિયાર બરાબર ચોવીસ માત્રા થશે. હરિગીતની અઠ્યાવીસ માત્રા, સવૈયાની એકત્રીસ અથવા તો બત્રીસ માત્રા થશે. હવે આપણા ઉદાહરણ સમજૂતી આપણે લઈ લઈએ. તો ચોપાઈની અંદર ઉદાહરણ છે, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય. ફરીથી બોલું છું, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય. વિદ્યાર્થી મિત્રો, એટલા સરળ છે આ છંદ.
અક્ષરમેળ છંદની અંદર આપણે અક્ષર ગણતા હતા, માત્રામેળ છંદની અંદર આપણે માત્ર માત્રાઓ ગણવાની છે. લઘુની એક માત્રા, ગુરુની બે માત્રા. ફરીથી કહું છું, લઘુ બરાબર એક માત્ર, ગુરુ બરાબર એની બે માત્રા આવશે. હવે જોઈએ આપણે તો કે ગુરુ છે તો બે માત્રા, ગુરુ બે માત્રા. હવે હું વારંવાર ગુરુ ગુરુ નહીં બોલું, જ્યાં જે માત્રા આવતી હશે એ જ લખીશ. તમે સાથે સાથે જોતા રહેજો અને અભ્યાસ કરતા રહેજો. વચ્ચે જ્યારે આ એક ચરણ પૂરું થાય તો તમે ટોટલ કરશો તો ટોટલ પંદર થશે. બે બે ચાર, બે છ, બે આઠ, બે દસ, બે બાર, બે ચૌદ અને એક પંદર. જ્યારે બીજાની અંદર પણ પંદર થશે. બે બે ચાર, બે છ, બે આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. આ જ રીતના પંદર વત્તા પંદર માત્રા આવે તો ચોપાઈ થાય. વિદ્યાર્થી મિત્રો, બરાબર ધ્યાન રાખજો કે આના પણ અક્ષર સત્તર છે. તમે જો અક્ષર ગણશો તો અક્ષર સત્તર થશે. સત્તર અક્ષરે ઘણા બાળકો મને એવું કહેતા હોય કે સર સત્તર અક્ષરે પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી ના આવી શકે? તો વાત સાચી, આવી શકે એ વાત સાચી છે. અમુક બાળકો શોર્ટ ટેકનિકની વાત કરે કે સર અમને એવું સમજાવ્યું છે કે પ્રથમ ત્રણે ત્રણ અક્ષર ગુરુ હોય અને સત્તર અક્ષર હોય તો એ મંદાક્રાંતા કહેવાય. તો મંદાક્રાંતાના પ્રથમ ત્રણ અક્ષરમાં ગુરુ આવે એ વાત સાચી છે, પણ પ્રથમ ત્રણ ગુરુ હોય અને માની લો કે સત્તર અક્ષર હોય તો બધા છંદ મંદાક્રાંતા છે એમ સાબિત થતું નથી. એનું આ જ ઉદાહરણ તમે જોઈ લો કે આ જ ઉદાહરણમાં પહેલા ત્રણ અક્ષર છે એ ગુરુ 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 જ છે, તો એ મ થાય. પણ બીજો અક્ષર તમારે મંદાક્રાંતા પ્રમાણે ગણવું હોય અને મ લાવવું હોય તો મ કોઈ પણ સંજોગોમાં આવશે નહીં. એટલે એવી શોર્ટ ટેકનિકથી તમે બચજો અને પૂરેપૂરું ગણજો. પૂરેપૂરું ગણ્યા પછી જ છંદની અંદર તમે ડિસિઝન લઈ શકો કે ખરેખર આ છંદ કયો છે. એ જ રીતે ચોપાઈ પછી આવશે દોહરો. તો દોહરાનું ઉદાહરણ છે દીપકના બે દીકરા, દીપકના બે દીકરા કાજળને અજવાસ, કાજળને અજવાસ, એક કપૂત કાળું કરે બીજો દીએ પ્રકાશ. ફરી બોલું છું, એક કપૂત કાળું કરે બીજો દીએ પ્રકાશ, બીજો દીએ પ્રકાશ. હવે વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે ચોપાઈ છંદને ગણ્યો હતો એ જ રીતના આપણે આને ગણીશું. તો તમે જુઓ કે એક બાજુ મેં લખ્યું કે તેર માત્રા, બીજી બાજુ અગિયાર માત્રા. તો તમે જુઓ બે, બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તો પહેલા ચરણની અંદર તેર માત્રા થઈ ગઈ. હવે ચરણ બીજું તો ત્યાં અગિયાર જ થવી જોઈએ. તો જો બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર, તો તેર વત્તા અગિયાર થઈ ગઈ. એ જ રીતે તમે જો બીજી પંક્તિની અંદર બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને અહીંયા આવશે એક, તો તેર માત્રાઓ થઈ ગઈ. એ જ રીતે ફરીથી બે ને એક ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
પછી અગિયાર માત્રાઓ કરવાની છે, તો બે અને બે ચાર, બે છ, બે આઠ, બે દસ અને એક અગિયાર. તો મારાથી ભૂલ થઈ ગઈ છે કે અહીં બે મૂકાઈ ગઈ, અહીં એકચ્યુઅલી એક જ માત્રા આવશે. તો બે ને બે ચાર ને એક પાંચ ને બે સાત ને બે નવ ને એક દસ, દસ ને આની એક મૂકવાની, તો અગિયાર માત્રાઓ થઈ જશે. તો તેર વત્તા અગિયાર માત્રા થાય ત્યારે એ દોહરો છંદ બનશે. તો પહેલો છંદ છે ચોપાઈ, એના પછીનો છે દોહરો. જ્યારે એ પછીનો છંદ ગણીશું આપણે હરિગીત. તો હરિગીતનું ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. ફરીથી, ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. હવે આ છંદની અંદર, એટલે કે આ હરિગીત છંદની અંદર આપણી અઠ્યાવીસ માત્રા થવી જોઈએ. અઠ્યાવીસ ના થાય તો કોઈ પણ જગ્યાએ રસ્વઈ હોય એની તમે દીર્ઘઈ કરી શકો અથવા રસ્વવ હોય એનું દીર્ઘવ તમે કરી શકો અને અઠ્યાવીસ માત્રાઓ કરી શકો. તો આપણે જોઈએ તો જો બે ને બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અને સત્યાવીસ માત્રાઓ થઈ. હવે આપણે અઠ્યાવીસ કરવી હોય તો બીજું શબ્દ છે અથવા બધું છે, એકને જો તમે દીર્ઘઈ કરી અને એક પ્લસ એક કરી દો તો અઠ્યાવીસ માત્રા આરામથી આપણી થઈ જાય છે. એટલે કોઈ જગ્યાએ તમને જરૂર લાગે તો રસ્વનું તમે દીર્ઘવ કરી શકો. એ જ રીતના હવે છેલ્લો છંદ છે આજનો સવૈયા છંદ. સવૈયા છંદની અંદર એકત્રીસ અથવા તો બત્રીસ માત્રા કરવાની છે. ઉદાહરણ છે, અંતરની એ રણ પર, અંતરની એ રણ પર કોની પડે હથોડી ચેતન રૂપ, કોની પડે હથોડી ચેતન રૂપ. વિદ્યાર્થી મિત્રો, ઘણું બધું કહેવાનું છે મારે, બરાબર સમજવામાં ધ્યાન આપજો. અક્ષર પણ ગણજો, માત્રાઓ પણ ગણજો, મિસગાઈડ ના થાય એનું બહુ ધ્યાન રાખજો. હવે આપણને આના એકત્રીસ માત્રા કેમ થાય અને બત્રીસ કઈ રીતે થાય એના વિશે પણ હું આપને સમજાવું. તો તમે જુઓ તો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ થઈ. હવે જો એકત્રીસના બદલે જો આપણે બત્રીસ માત્રાઓ કરવી હોય તો મગજની અંદર નિયમ યાદ આવી જવો જોઈએ કે પંક્તિના અંતે આવતો અક્ષર જરૂર જણાય તો ગુરુ ગણવો. જો તમે છેલ્લા અક્ષરને ગુરુ ગણી કાઢો તો એકત્રીસ પણ થાય અને બત્રીસ માત્રા પણ થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, હજુ ફરી એક વખત બીજી એક વાત તમને ધ્યાન ઉપર અપાવડાવું કે તમે આના અક્ષર ગણશો તો આ સવૈયા છંદ છે એના અક્ષર તમે ગણો, એટલે કે આ ઉદાહરણના બધા ઉદાહરણની વાત નથી કરતો, તો આના અક્ષર તમે જો એકવીસ અક્ષર થાય છે. કેટલાક વિદ્યાર્થી મિત્રો માત્ર એકવીસ અક્ષર જોઈ અને લખી નાખે છે કે સર એકવીસ અક્ષરે સ્ત્રગધરા આવે છે. તો એ વખતે તમારું ધ્યાન હોવું જોઈએ કે એકવીસ અક્ષરે સ્ત્રગધરા હોય ખરા, પણ અહીં સ્ત્રગધરાનું બંધારણ મા તારા સેટ થતું નથી. વિદ્યાર્થી મિત્રો, મને વિશ્વાસ છે કે આપને છંદનો ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે ગીતાનો એક શ્લોક શાંતિથી સાંભળીશું, ત્યાં સુધી આપણે છંદ પણ એક વખત જોઈ લઈશું અને ત્યારબાદ અહીં વીડિયો પૂરો થતો નથી, ગીતાનો શ્લોક સાંભળી અને પછી આપણો આજનો વીડિયો અહીં પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી નમસ્કાર.